નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો ફેમિલી મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ પેન્શનરો માટે ખાસ આ કામ નહીં કરો તો તમારું પેન્શન થઈ જશે સાવ બંધ. તો મિત્રો, આ એક કામ કરવું પડશે, કારણ કે નહીંતર તમારા પેન્શન ઉપર લોચા પડી જશે. તો કયું કામ કરવું પડશે તે વિડીયોમાં આપણે આગળ વિગતવાર વાત કરવાના છીએ. તો વીડિયો શરૂ કરતાં પહેલાં આપને દિલથી એક નમ્ર વિનંતી છે મિત્રો, કે જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતી રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો અંત સુધી જોઈ લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો પેન્શનરો માટે કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો અને અપડેટ આવ્યા છે. તો સરકારે જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની પ્રક્રિયાને સરળ બનાવી છે અને ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજનામાં પણ કેટલાક ફેરફારો કર્યા છે. તો આ ફેરફારોનો ઉદ્દેશ પેન્શનરોને રાહત આપવા અને તેમની સુવિધા વધારવાનો છે મિત્રો. તો આજના સમાચારમાં આપણે પેન્શનરો માટેના મહત્ત્વના સમાચારોની વિગતવાર ચર્ચા કરીશું. અમે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની નવી પદ્ધતિઓ, ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજનામાં ફેરફારો અને અન્ય મહત્ત્વપૂર્ણ માહિતીને પ્રકાશિત કરીશું. અમે તમને એ પણ જણાવીશું કે આ ફેરફારો પેન્શનરો પર શું અસર કરશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શન જીવન પ્રમાણપત્ર. તો પેન્શન જીવન પ્રમાણપત્ર શું છે તેની વાત કરીએ તો જીવન પ્રમાણપત્ર એ એક દસ્તાવેજ છે જે સાબિત કરે છે કે પેન્શન મેળવનાર વ્યક્તિ જીવિત છે. દર વર્ષે પેન્શનરોએ આ જીવન પ્રમાણપત્ર જમા કરાવવું પડે છે, જેથી તેમનું પેન્શન ચાલુ રહે. તેનો મુખ્ય હેતુ એ છે ખાતરી કરવાનો છે કે પેન્શન યોગ્ય વ્યક્તિને ચૂકવવામાં આવે છે. તો પેન્શન જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની નવી રીતોની વાત કરીએ તો સરકારે જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયાને સરળ બનાવી છે. હવે પેન્શનર આ પ્રમાણ પ્રમાણપત્રને ઘણી રીતે સબમિટ કરી શકે છે. તો પહેલી રીતે વાત કરીએ તો જીવન પ્રમાણપત્રનું ઓનલાઈન સબમિશન. તમે જીવન પ્રમાણપત્ર પોર્ટલની મુલાકાત લઈને તેને ઓનલાઈન સબમિટ કરી શકો છો. ત્યારબાદ ફેસ ઓથેન્ટિકેશન. તમે તમારા સ્માર્ટફોનથી ફેસ ઓથેન્ટિકેશન કરીને પણ જમા કરાવી શકો છો. ત્યારબાદ વાત કરીએ તો ડોર સ્ટેપ સર્વિસ. કેટલીક બેન્કો અને પોસ્ટલ વિભાગો ઘરે બેઠા જીવન પ્રમાણપત્ર સબમિટ કરાવવાની સુવિધા પૂરી પાડે છે. ત્યારબાદ વાત કરીએ તો કોમન સર્વિસ સેન્ટર. તમે નજીકના કોમન સર્વિસ સેન્ટરની મુલાકાત લઈને પણ જમા કરાવી શકો છો. ત્યારબાદ બેંક શાખા. તમે તમારી બેંક શાખાની મુલાકાત લઈને જીવન પ્રમાણપત્ર પણ સબમિટ કરી શકો છો.
તો પેન્શન લાઈફ સર્ટિફિકેટ કેવી રીતે સબમિટ કરવું તેની વાત કરીએ તો પેન્શન લાઈફ સર્ટિફિકેટ સબમિટ કરાવવા માટે નીચેના પગલાં અનુસરવા પડશે, તો પગલાંને અનુસરજો. તો પહેલી વાત કરીએ તો જીવન પ્રમાણપત્રની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. ત્યારબાદ તમારો આધાર કાર્ડ નંબર અને રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દાખલ કરવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી આવે તે ચકાસવાનો રહેશે. ત્યારબાદ તમારી બધી માહિતી કાળજીપૂર્વક ભરવાની રહેશે. ત્યારબાદ બાયોમેટ્રિક કરો અને ફેસ ઓથેન્ટિકેશન કરો મિત્રો, અને ત્યારબાદ જીવન પ્રમાણપત્ર છે તે ડાઉનલોડ કરી શકાશે. તો પેન્શન લાઈફ સર્ટિફિકેટ સબમિટ ન કરાવવાની અસરની વાત કરીએ તો જો તમે સમયસર જીવન પ્રમાણપત્ર સબમિટ ન કરો તો તમારી પેન્શનની રકમ રોકાઈ શકે છે. ત્યારબાદ બાકીની પેન્શનની રકમ મેળવવામાં વિલંબ થઈ શકે છે. પેન્શન ફરી શરૂ કરાવવામાં મુશ્કેલી આવી શકે છે. તો ત્યારબાદ બીજા મુદ્દાની વાત કરીએ તો ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન સ્કીમમાં ફેરફાર. તો ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજનામાં કેટલાક મહત્વપૂર્ણ ફેરફારો કરવામાં આવ્યા છે. તો પહેલાં ફેરફારની વાત કરીએ તો ન્યૂનતમ પેન્શનમાં વધારો. તો ન્યૂનતમ પેન્શનની રકમ વધારીને એક હજાર રૂપિયા પ્રતિ માસ કરવામાં આવી છે. ત્યારબાદ પેન્શન એસેસમેન્ટ માટે નવી ફોર્મ્યુલા બનાવવામાં આવી છે. તો પેન્શન એસેસમેન્ટ માટે નવી ફોર્મ્યુલા લાગુ કરવામાં આવી છે, જે પેન્શનરો માટે ફાયદાકારક છે. ત્યારબાદ વાત કરીએ તો વિધવા પેન્શનમાં સુધારો. તો વિધવા પેન્શનની રકમમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદ પેન્શનની સમયસર ચૂકવણી. પેન્શનની ચૂકવણી દર મહિનાની પહેલી તારીખે કરવામાં આવશે. ત્યારબાદ ઓનલાઈન ટ્રેકિંગ સિસ્ટમ. તો પેન્શનરો તેમના પેન્શનની સ્થિતિને ઓનલાઈન ટ્રેક કરી શકશે. તો ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજનાના લાભોની વાત કરીએ તો ઈપીએફ નાઇન્ટી ફાઇવ પેન્શન યોજનાના કેટલાક મુખ્ય લાભો આ પ્રમાણે છે. તો પેન્શનની રકમ જીવનભર ઉપલબ્ધ છે. વિધવા અથવા વિધુર પેન્શનની રકમની સુવિધા, બાળકો માટે પેન્શન ફંડની જોગવાઈ, અપંગતા પેન્શન નિયમ, પેન્શનની નિયમિત ચૂકવણી. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન સંબંધિત સમસ્યાઓનો ઉકેલ. જો તમને પેન્શન સંબંધિત કોઈ સમસ્યા હોય તો તમારી બેંકનો સંપર્ક કરો, પેન્શન વિભાગની હેલ્પલાઇન નંબર પર કોલ કરો અથવા ફરિયાદ ઓનલાઈન કરો અથવા તો જાહેર ફરિયાદ વેબસાઇટનો ઉપયોગ કરો અને આરટીઆઈનો ઉપયોગ કરો મિત્રો. અને અંતમાં વાત કરીએ તો આ લેખમાં અમે તમને પેન્શન લાઈફ સર્ટિફિકેટ વિશે સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયાસ કર્યો છે અને જણાવ્યું છે કે સરકાર ડીએ લેણા ક્યારે લાગુ કરશે. અમને આશા છે કે તમને આ લેખ ગમ્યો હશે અને આ લેખ જો તમને ગમ્યો હોય તો આગળ શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો વિડીયો અંત સુધી જોવા બદલ આપનો દિલથી આભાર. અને મિત્રો, આવા નવા વિડીયો રોજે રોજ મેળવવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવી માહિતીના વિડીયો સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.